નવસારી જિલ્લાના દરિયા કિનારે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરાવવામાં આવી છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના આદેશથી સતર્કતા વધારાઈ છે. 52 કિલોમીટર લાંબા દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. મરીન ટાસ્ક ફોર્સના કમાન્ડો 24 કલાક પેટ્રોલિંગમાં જોડાયા છે. સુરક્ષાને લઈને વોચર્સ ગ્રુપને પણ સક્રિય કરવામાં આવ્યા છે. દરિયા કિનારા નજીકના ગામોમાં પોલીસે જરૂરી સૂચના આપી છે. શંકાસ્પદ બોટ કે વ્યક્તિ દેખાય તો પોલીસને તુરંત જ જાણ કરવા માટે સૂચના આપવામાં આવી.
જી સર.
આગામી હાલની પરિસ્થિતિને ધ્યાને રાખતા ભારત સરકાર અને ગુજરાત સરકારની દ્વારા મળેલ આદેશોના ધ્યાનમાં રાખીને અને જુદી જુદી વખતે મળેલ સૂચનાઓના અનુસંધાનમાં નવસારી જિલ્લાની અંદર તકરીબન 53 કિલોમીટરનું દરિયાઈ પટ, કોસ્ટલ વિસ્તાર આવેલો છે. તે તમામ વિસ્તારની અંદર પોલીસ હાથ પેટ્રોલિંગની અંદર હાથ ધરાવી છે, જેની અંદર લોકલ પોલીસના લોકો, મરીન પોલીસ સ્ટેશનના લોકો, જીઆરડી, હોમગાર્ડ, એસઆરડી સાથે મરીન ટાસ્ક ફોર્સના કમાન્ડો પણ સામેલ રહેલા છે. એ તમામની જુદી જુદી ટીમો બનાવીને દરિયાઈ પટ્ટાની અંદર સતત 24/7 વોચ રાખવામાં આવી છે. એની સાથે લોકલ પોલીસ સ્ટેશનોની અંદર ફિશરમેનના અમારા વોચર્સ ગ્રુપને પણ એક્ટિવ કરવામાં આવ્યા છે અને તેમના દ્વારા એમને કરંટ સિચ્યુએશનથી માહિતગાર કરવામાં આવ્યા છે અને એમના દ્વારા મળેલ ઇન્ફોર્મેશન નું પણ એક નેટવર્ક ને ધ્યાનમાં રાખીને આગળની કાર્યવાહી હાથ ધરાવવામાં આવી રહ્યા છે. અત્યારે દરિયાપટના તમામ આંતરિયા ગામોની અંદર પોલીસ દ્વારા જરૂરી જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે અને તે ગામના સરપંચો અને આગેવાનો સાથે પોલીસ સતત સંપર્કની અંદર છે અને કોઈપણ જાતની ગતિવિધિ દેખાઈ આવે અને કોઈપણ જાતનું શંકાસ્પદ વિડીયો ધ્યાન પર આવે તો હું આપના માધ્યમથી મારા તમામથી અપીલ છે કે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે, જેનાથી અમે એ બાબતની ખાતરી કરાવી શકીએ.
માછીમારોને કઈ સૂચનાઓ, કંઈ એ વિસ્તારમાં રહેતા લોકોને?
માછીમારોને સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ અત્યારે ડેલી બેસિસ પર સંકલન કરી રહ્યો છે અને પોલીસ દ્વારા એમના ખાસ કરીને એમના નેટવર્કનો ઇસ્તેમાલ કરવામાં આવ્યું છે અને કોઈ પણ શંકાસ્પદ બોટની લેન્ડિંગ થાય કે કોઈ પણ ઇસ્મ જો લોકલ નથી એવી રીતેનું કોઈ પણ ઇસ્મ દેખાવે તો તેમના વતી અમે લોકો જો છે આ ચેકિંગ હાથ ધરાવવામાં અત્યારે આવી છે.